તો પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, તેને લઈને ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યું હતું, પરંતુ હવે કંઈક સ્થિતિ અલગ જોવા મળી રહી છે. આ મુદ્દે ક્ષત્રિય સમાજની પાછી પાની જોવા મળી છે. રાજકોટમાં મળનારું ક્ષત્રિયોનું સંમેલન મોકૂફ રાખવામાં આવ્યું છે. તો પીટી જાડેજા દ્વારા ન્યૂઝ કેપિટલ સાથે વાતચીત કરવામાં આવી તો રૂપાલાના ફોર્મ ન ભરે ત્યાં સુધી ક્ષત્રિયો નહીં કરે કોઈ સંમેલન. રૂપાલાના ફોર્મ ભરાયા બાદ નવી રણનીતિ યોજવામાં આવશે. આ પ્રકારની વાત પીટી જાડેજા દ્વારા ન્યૂઝ કેપિટલ સાથે કરવામાં આવી છે. રૂપાલા દ્વારા જે વિવાદિત ટિપ્પણી આપવામાં આવી હતી તેને લઈને ક્ષત્રિય સમાજ હવે પાછી પાની કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. રાજકોટથી અમારા સંવાદદાતા ઋષિ જોડાઈ ગયા છે. ઋષિ, જે ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો હતો અત્યાર સુધી કે રૂપાલાને માફ નહીં કરવામાં આવે, હવે ક્ષત્રિય સમાજની પાછી પાની જોવા મળી રહી છે અને જે સંમેલન રાખવાનું હતું તે પણ મોકૂફ રાખવામાં આવ્યું છે. ઋષિ.
હાલ જે પ્રકારની માહિતી સામે આવી રહી છે, પીટી જાડેજાએ ન્યૂઝ કેપિટલ સાથે આજે વાતચીત કરી અને પીટી જાડેજાએ સ્પષ્ટ કહ્યું છે કે આગામી દિવસોમાં જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાનું ફોર્મ નહીં ભરાય ત્યાં સુધી રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન નહીં યોજાય. સૌપ્રથમ વાત એવી સામે આવી હતી, સમાજના જ આગેવાનોએ કહ્યું હતું કે રાજકોટમાં આગામી તારીખ છ કે સાતના રોજ મહાસંમેલન રાજકોટમાં કરવા જઈ રહ્યા છીએ. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં આ સંમેલન થવાનું હતું, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં જે ફાટા પડ્યા છે તેના કારણે આ નિર્ણય સામે આવી રહ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. હાલ અત્યારે મહાસંમેલન જે રાજકોટમાં યોજાવાનું હતું તે હવે રદ કરી દેવાની વાત પીટી જાડેજાએ સ્પષ્ટ કહી છે. ખાસ વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા સામેનો જે આક્રોશ અત્યારે જે સામે આવી રહ્યો હતો તે આજના જ દિવસથી હવે આ ઉકળતો ચરુ હવે ઠરી રહ્યો છે. એક રીતે વાત કરવામાં આવે ક્ષત્રિય સમાજની તો એક તરફ ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે તો બીજી તરફ પાટીદારો પણ અત્યારે તે સમાજના સમર્થનમાં એટલે કે રૂપાલાના સમર્થનમાં પણ સામે આવ્યા છે. આજે સાંજની જ જો પાટીદારની બેઠકની વાત કરવામાં આવે તો લેવા અને કડવા પાટીદારોની ચિંતન બેઠક હતી તે પણ રદ થઈ ચૂકી છે. હાલ અત્યારે ક્ષત્રિય સમાજ મહાસંમેલન નથી કરી રહ્યો તે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજ જે વાત કરી રહ્યો હતો તે વાતમાં અત્યારે તેઓ પાછી પાની કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી ઋષિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને જે વિરોધનો વંટોળ ઊભો થયો હતો, ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યું હતું અને અડગ જોવા મળી રહ્યું હતું, તે હવે પાછી પાની કરતું હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ક્ષત્રિય સમાજ કે જે માફી આપવા માટે તૈયાર નહોતું, રૂપાલાને માફ કરવા માટે તૈયાર નહોતા, જે લોકો માફી આપવા માટે તૈયાર નહોતા, હવે તેમની પીછેહટ જોવા મળી રહી છે. કારણ કે રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાવાનું હતું તે મોકૂફ રાખવામાં આવ્યું છે. બીજી તરફ પાટીદાર સમાજનું પણ ચિંતન બેઠક રાખવામાં આવી હતી તે પણ મોકૂફ રાખવામાં આવી અને બીજી તરફ ક્ષત્રિય સમાજનું જે સંમેલન યોજાવાનું હતું તે પણ મોકૂફ રાખવામાં આવ્યું છે, જેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. હવે આગામી સમયમાં ક્ષત્રિય સમાજોની રણનીતિ શું રહેશે તેને લઈને પણ અનેક સવાલ થઈ રહ્યા છે. આજે સાંજે પણ ક્ષત્રિય સમાજ દ્વારા બેઠક કરવામાં આવી હતી અને જે અન્ય સમાજના લોકો છે તે પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યા હતા. એ વચ્ચે હવે આ સીધા સમાચાર સામે આવ્યા છે કે ક્ષત્રિય સમાજ હવે પીછેહટ કરતા નજરે પડી રહ્યા છે.